આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે કોઈ તળાવ કે નદી નથી, પરંતુ તંત્રના પાપે ઊભું થયેલું તળાવ છે. કારણ કે બાવળામાં છેલ્લા ત્રણ દિવસ પહેલાં પડેલા વરસાદને કારણે છે તે બાવળાના ગ્રામ્ય વિસ્તારો અને આજુબાજુના વિસ્તારો છે તે જાણે પાણીમાં ગરકાવ થયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ આ દ્રશ્યો બતાવી રહ્યા છે તમને કે Ahmedabad બાવળા હાઈવે ઉપર આવેલ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, આ વિસ્તારની અંદર બબે ફૂટ જેટલા પાણી છે તે હજુ પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકોને પોતાના કામ ધંધે જવા માટે છે તે હાલ મુશ્કેલીઓનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. વાહન જે કહી શકાય કે તે પણ એના ટાયર ડૂબી જાય તેટલું પાણી છે તે આ વિસ્તારમાં હાલ ભરાયેલું છે તે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અનેક વખત ચોમાસાની સિઝન દરમિયાન આ જ પ્રકારની સ્થિતિ વર્ષો ત્યાં સર્જાય છે, ત્યારે ફરી એક વખત છે તે આ જ પ્રકારની સ્થિતિ સર્જાણી છે અને અનેક વખત તંત્રને રજૂઆતો કરી છે, અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની સ્થિતિનું નિવારણ છે તે નથી આવ્યું. ત્યારે આજે આ વર્ષે પણ કહી શકાય કે સામાન્ય એવા વરસાદમાં આ તમામ વિસ્તારો છે તે બાવળા ગામ હોય કે પછી આજુબાજુના ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય, તમામ વિસ્તારની અંદર હાલ પાણી ભરાયેલી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત એ છે કે વરસાદ બંધ થયાના ત્રણ દિવસ જેટલો સમય છે તે વીતી ગયો છે, છતાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે હાલ બાવળાના ગ્રામ્ય વિસ્તારોમાં છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન અજય પટેલ સાથે શુભમ ભટ્ટ, vtv news, Bavla.